સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. સમગ્ર સાથી પરિવારનું અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે એવું દક્ષાબાઈએ કીધું, એટલે હું કહી દઉં. હસે છે બેઠા બેઠા. ચલો બધાને જાજા કરીને જય મા અમર. આવી જાઓ આપણા પરિવારમાં અમરધામ આંગણે આનંદ કરવા.
આનંદ કરવા.
બપોરના વાગી ગયા છે 1 અને આજે છે સિમ્પલ દાળ ભાત જ ખાલી બનાવ્યા છે બધા prabhuji માટે.
કેટલા વાગ્યા બેન? એક.
કેમ કે રોજે કંઈક ને કંઈક હેવી ફૂડ હોય, એટલે ક્યારેક ક્યારેક હળવો ખોરાક અઠવાડિયામાં 2 દિવસ એવું આયોજન કરીએ. મસાલા ભાત, મસાલા ખીચડી, વેજીટેબલ પુલાવ, દાળ ભાત, સાદી કઢી ખીચડી. કારણ કે રોજે તો પછી આખો દિવસ એમને કંઈ કામ ન હોય એટલે પચે નહીં.
બેન જમીન જાય, જમીન જાવ.
જમીને જાજો. પછી દક્ષાબાને આવવાનું છે રાજકોટ, એટલે અત્યારે કાલા ઘેલા અને વાતો બધી થાય છે મીઠી મીઠી. જોઈએ હવે આગળ આગળ શું થાય. હા, લઈ જ જવાના છે ભાઈ. હા, હાલો જમી લ્યો પેલા.
ઓલો ગોપાલભાઈ વયો ગયો.
ના, ઈ એનું પછી જોઈ લેવું, તમે પેલા તમારું કરો.
આવી
હાલો, અમારા રોશનબા, પછી અમારા પ્રભાબા. જો પ્રભાબા અમારા લીલા લેરમાં છે પોરબંદર થી. કેમ છે, મજામાં ને બા?
હે વાહ, હા મજામાં.
જો મારી માં જો કેવા મને લાડ કરે છે.
મારી દીકરી છે તો
હા, કરો કરો. તો પછી જોજી આ આટલા બધા દાદીમાં હોય આપણી પાસે, અને દાદીમાના આશીર્વાદ હોય પછી શું ઘટે?
હા, આશીર્વાદ.
એકાદું કીર્તન તો સંભળાવો બા.
હે હે આ કાનુડાનું ગીત.
કીર્તન સંભળાવો, કીર્તન કાનુડાનું. વચ્ચે આ કાનુડાનું કીર્તન સંભળાવો.
હા.
હા, ગાવજી.
ગુણ કયા ન જાય સતસંગના, ગુણ ઇન્દ્રપુરી અધિક છે, ગુણ વૈકુંઠથી વધતા જાય, ગુણ કયા ન જાય સતસંગના.
વાહ રે વાહ,
રામને મનાવો તમે, શ્યામને મનાવો, જાવ જટ કોઈને જમવા તેડી લાવો.
જય હો જય હો.
કૌશલ્ય માતા મનાવવાને જાય તો એ રઘુવીર જમવા ન આવે.
નો આવે.
સુમિત્રા માતા મનાવવાને જાય તો એ રઘુવીર શીશ ધૂણાવે.
જય હો જય હો. સરસ, જમી લ્યો માં, જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો, હો જમી લ્યો.
જ્યારે કઈ કઈ માતા મનાવવાને જાય ત્યારે રઘુવીર શીશ.
ચલો લેરમાં છે ભાઈ પ્રભાબા. પછી અમારા સોનલબેન. હવે માથામાં કલર કરાવવાનો છે દેવી, તો મોઢું ચમકવા તો માંડ્યું છે સરસ. હવે કલર કરાવી લ્યો.
તેલ નાખવું જો હે તેલ.
તેલ નાખવું જો હે, નાખી લેજો. રોટલી કરવા જાજો રસોડે હો.
મજામાં દેવી? મજામાં ને? વાહ રે વાહ. હું કે બા દેકારા કરતા નથી ને? એ ના, મારી માં પૈગે ન લાગો, મારા વાલા પૈગે ન લાગો. માં ચાંદલો કરવો છે? કર દો, કર દો, હાલો. એમાં ન કરાય. હું છે આમ ભાઈ?
પ્રણામ.
હાલો પ્રણામ. હવે દાઢી બડી કરાવી નાખો.
દાઢી તો કરવી પણ કાલે કીધું મશીન જ નથી, એમાં શું કરવું?
મશીન નથી એ તો જયદીપ લઈ ગયો હશે.
બ્લેડ છે.
ઈ મને નથી ખબર, ઓલું મશીન છે. હારું સવિતાબા, અમારા દિવાળી બા, સવિતાબા, ભનુ, મોહનતા, રાણાભાઈ, પછી મનસુખ દાદા, હિતેશભાઈ, જિજ્ઞેશભાઈ, અમારા ખેનીભાઈ. ઓહો, આ તો મોજ પડે એવું બધું બનાવ્યું મેનુ તો. હે ઓળો અને દાળ ભાત ને કઈ ઘટે નહીં. આમ જો કેટલું હેલ્ધી ફૂડ છે. ખૂબ પ્રેમ ભાવથી અને ખૂબ ધ્યાન રાખીને અમરધામ આશ્રમ પર દરેક પ્રભુજી માટે પ્રસાદ બનાવવામાં આવે છે. જરાય નબળું મને જ નથી હાલતું, એટલે નબળું તો આશ્રમ પર બનાવવાનું જ નહીં કાંઈ. હા, શું નામ તમારું?
પરબતભાઈ, પરબતભાઈ.
હે પરબતભાઈ, મજા આવે છે અહીંયા?
મજા આવે કે જાવું મારે.
ઘેર જવું છે? હાથી ભાઈને કેસો તેડી જશે હો. હા, જમી લ્યો. જો અમારા દકુભાઈ ઉતાવળા, પેલા શાક ખાઈ લે પછી નિરાતે દાળ ભાત. સરસ દાળ બની એક નંબર, પણ કઈ ઘટે નહીં એવી. એટલે તો નો ઘટે તો એમ જ કહેવાય ને. મુકેશભાઈ, શારદાબા, કંચનબેન અને પ્રજ્ઞાબેન અને આપણો દીપ, આ 5 જણા તો તમારી ઉપર અખંડ સેવામાં છે. અમે તો અડધી કલાક, કલાક, 2 કલાક, બહુ તો એક દી આવીને વયા જઈએ, પણ વાહેલું મેનેજમેન્ટ તો તમારા બધાયનું છે. બધાયને રસોઈ કરવી, ખવડાવવું, પીવડાવવું, નવડાવવા, કપડાં ધોવા, મહેમાન આવે એને સાચવવા, તો વાહ બાયરાનું મેનેજમેન્ટ અમે કરીએ, તો અહીંનું મેનેજમેન્ટ જોવા વાળું કોઈક જોઈએ ને.
હા, હવે
હું જમી લઈશ, જમી લઈશ હો.
જમી લે જાય,
જોજી આપણું ચિંતા કરવા વાળું છે ને કોઈ?
જમી જ લેવાય ને.
આટલા ચિંતા કરવા વાળા હે મારી તો. કા કાકી જમી લ્યો, જમી લ્યો, જમી લ્યો માં, જમી લ્યો, પછી હું જમી લઈશ, જમી લઈશ માં, હું જમી લઈશ. તમે જમી લ્યો, તમે જમી લ્યો.
હું એક આટલું દઈ દઉં મોઢામાં.
તમારે મને મોઢામાં દેવું છે, લાવો હાલો. સતદેવીદાસ, તમે ખાઈ લ્યો પેલા, એટલે એકાઈ નો હાલ. હાલો સતદેવીદાસ. હા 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 હા, જોયું એટલે ખવડાવતા હતા.
હું તો કહું
બહુ હોશિયાર છો, નહીં તો તમે ખવડાવાય નહીં કાંઈ મતલબ વગર.
એમ બેઠા એમ દાંત કરે.
જમવા માંડો, હાલો જમવા માંડો.
હા, જમી લેવાનું કપડા.
સરસ, ચલો તમારે માતાજીને જમવાનું.
અમારા મોટા વહુ છે એ ગાડી ધોવે છે અત્યારે. જો અહીંયા આવે એટલે હા ધમો ધમ હોય અને ગાડી ધોવાનું કામ એનું. મેજોરિટી ઇન મુકેશભાઈ બે હોય. આજે આપણે આંગણે સ્વિટ્ઝરલેન્ડથી નિશાબેન પધાર્યા હતા અને મા અમર કેટલું આપણું સાંભળે એના બધા જીવતા જાગતા ઉદાહરણો. હા, ગઈકાલે અમે એવું કહેતા હતા કે ભાઈ 6 ડમ્પર આની જરૂર છે કોન્ક્રીટની. 3 લંડનથી પરેશભાઈ દેસાઈ તરફથી અમરધામ આશ્રમને અર્પણ થયા છે, તો એમનો પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. અમરમાં એમને પણ ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે. અને પ્યોરિટીથી એટલો સરસ શાંતિથી અમરધામ આશ્રમનું કામ ફૂલ સ્પીડમાં થાય છે.
અને એક દિવસ ઊભું નથી રહેતું.
એકેય દિવસ કોઈ આજે હજી ફાઇનલ થયું હોય કે આ વસ્તુની જરૂરિયાત આવતીકાલે ઊભી થશે અને વેરી સેમ ડે લગભગ તો એ નિયર બાય ક્લિયર જ હોય કેમ.
હા.
તો આજે નિશાબેન પધાર્યા હતા સ્વિટ્ઝરલેન્ડથી અને નિશાબેન તરફથી પણ અમરધામ આશ્રમને બાકીના 3 ડમ્પર છે કોન્ક્રીટ અત્યારે હાલના બાંધકામ લેવલે જરૂરિયાત હતી એ આપણને અર્પણ કરી છે, તો એમનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને એટલે જ કંઈક આવો સરસ ઉત્સાહ અને આવો સરસ આનંદ અને દરેક પ્રભુજીનો આ સારા જીવન માટે અમારી રાત દિવસની દોડ વધુ પ્યોરિટીથી એટલી નિર્મળ થતી જાય છે કે અમને આ કાર્ય કર્યાનો આનંદ થાય છે કે અમે જે વિચારીએ છીએ ને ઈશ્વર સાંભળે છે કે ક્યારે શું કેવી જરૂરિયાત થશે એની ચિંતા તમે કરો માં, એના માટે હું છું. સવાર પડે અને ક્યાંથી સરસ મજાની આવી ઉર્જા આવી જાય અને અમે ફરી પાછા પ્રભુજી માટે દોડીએ. સાંજ પડે નાની મોટી કંઈ પણ આશ્રમની જરૂરિયાત ઊભી થાય અને કોઈને કોઈ અમરમાનું પંખીડું આવી અમરધામના આંગણે એ સેવા પૂરી કરી જાય ત્યારે એમ થાય કે ઈશ્વર તો હાજરા હજુર છે અને ઈશ્વર આપણું બધું સાંભળે છે. જો દરરોજ સવાર બપોર સાંજ ત્રણેય ટાઈમ જે કંઈ પણ ગરમ નાસ્તો બને એ સીધે સીધો બનતો જાય અને પીરસાતો જાય. એટલે ખૂબ પ્રેમથી ખૂબ ભાવથી જે અહીંયા અમારા દેવકીબેન અને અમારા કંચનબેન જય મા અમર કરી દો.
જય મામ.
વાહ રે વાહ, તો ચાંદલો બહુ સરસ લાગે છે ને કાંઈ. હે માતાજી, મારે દેવું દાળ પીવે છે કે ભાત ખાય છે?
પાણી.
અને આ અમારા પ્રજ્ઞાદેવી કંઈક બનાવતા લાગે છે. કેમ બાકી રહી ગયું? હે વઘાર બાકી હતો આમાં?
ના, વઘાર થઈ ગયો, મેં પાછું એમાં પાણી નાખ્યું.
છે. હા, ખૂબ સરસ. આ 5 સભ્યો સતત પ્રજ્ઞાબેન, કંચનબેન, શારદાબા, મુકેશભાઈ અને આપણો દીપુ એ અમરધામ આશ્રમ પર અવિરત જેમની સેવા છે. અને એમની સેવાની નોંધ કેમ લેવી ભૂલાય? મંજુબા, રોશનબા અને અમારા સવિતાબા, એનું મન ખુશ રહે એટલે એને ગમતી પ્રવૃત્તિ પણ એનો ખૂબ સહયોગ છે. વાસણ ફળિયા વાળવા, એનો જ્યાં જીવ લાગે ત્યાં એ પણ કંઈક prabhuji રૂપે પોતાની સેવા છે એ અમરધામ આશ્રમને નિસ્વાર્થ ભાવે અર્પણ કરે છે. એટલે અમરમાને ખૂબ પ્રાર્થના કે માં અમને એવી શક્તિ અને એવી હિંમત આપજે કે ક્યાંય પણ પીડિત જીવ માટે દોડવાનું થાય ને તો અમારા પગ ઊભા ના રહી જાય. અને તમને બધાને પણ એક વિનંતી કે તમે અમારા માટે ખૂબ બધી પ્રાર્થના કરજો, અમરમાને હૃદયપૂર્વક વિનંતી કરજો કે અમરધામ આશ્રમનો આપણા બધાનો જે નિસ્વાર્થ નિર્મળ પ્રેમ છે એ કાયમ આવી જ રીતે અખંડ મા અમરના નામ સાથે અમર રહે. ક્યારેય આપણામાં કોઈ પણ પ્રકારની લોભ લાલચ કે કોઈનું કાંઈ લઈ લેવાની ભાવના ન આવે. નીતિથી, ઈમાનદારીથી, સત્યની રાહે જે કંઈ પણ આપણાથી પીડિત જીવો માટે સેવા થાય એ કાર્ય કરી અને અંતરના ભાવથી ઈશ્વરના ચરણોમાં અર્પણ થાય. આપણું જીવન કાયમ જીવ માટે, સેવા માટે, માનવ સેવા માટે કે કોઈ પણ અબોલ જીવોની સેવા માટે, પ્રકૃતિ માટે સમર્પિત રહે. આપણા પોતાના જીવનને જીવતા જીવતા, માણતા માણતા આપણે આપણું જીવન છે એ સેવા ભક્તિના રૂપે ઈશ્વરના ચરણોમાં કાયમ અર્પણ કરતા રહીએ અને આપણા બધાનો પ્રેમ કાયમ આવી જ રીતે અખંડ અને નિસ્વાર્થ રહે એ ભાવ સાથે અમરમાને, દેવીદાસ બાપુને ખૂબ ખૂબ વંદન. હૃદયથી માને અને બાપુને પ્રાર્થના, અમારી સાથે રહેજો અને અમને આ કાર્ય કરવાની શક્તિ આપજો. મળશું ફરી નવા વ્લોગ સાથે. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.